નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન એજ્યુકેશનની અંદર. આપણે આજે આમ CET exam છે એના મિત્રો ગણિત વિષયના મિત્રો 51થી 70 સવાલો જોવાના છે. અને મિત્રો, હજુ સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે CET એક્ઝામના મિત્રો દરરોજ તૈયારી કરાવીએ છીએ. આપણે એના મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નો દરરોજ તમને આપીએ છીએ. એટલે ભાઈ, ચેનલને ફટાફટ છે એ સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોને શેર કરી દો, તેથી તે પણ છે ભાઈ આ એક્ઝામ છે એની સારી એવી તૈયારી કરી શકે છે. અને મિત્રો, ખાસ કે તમે 51થી મિત્રો 1થી 50 છે એ ન જોયા હોય તો આ વિડીયો પર પૂરો થઈ જાય ત્યારબાદ છે તમે આપણી ચેનલની અંદર પણ જોઈ શકો છો. પહેલાં આ જુઓ મિત્રો કે જો 144.144 ને 12 વડે ભાંગવાથી ભાગફળ કેટલું મળે? તો ઓપ્શન નંબર ડી, 12.012. ઓકે, હવે આગળ વધો. 52મો ક્વેશ્ચન છે, 4 મીટર 5 સેમી એટલે કેટલા મીટર? 4 મીટર એ મિત્રો 1 મીટર એટલે અહીં જો 1 મીટર એટલે કેટલા થાય ભાઈ? તો કે 100 સેન્ટીમીટર, કો 100 સેન્ટીમીટર. હવે તો કે ભાઈ 4 મીટર બરાબર કેટલા થાય? 4 મીટર બરાબર 400 સેન્ટીમીટર. રેડી? 5 સેન્ટીમીટર બરાબર કેટલા થશે? એનામાં એડ કરો. જ્યારે આપણે પોઈન્ટ મેળવીએ તો અહીં શૂન્ય મૂકો, સરવાળો કરો, 4.05 metre. Option number D, 4.05 metre આપણો સાચો ઉત્તર રહેશે. આગળ વધો. 53મો ક્વેશ્ચન છે, 75.50 વત્તા 70.75 પ્લસ 24.50 પ્લસ 0.25, તો ઓપ્શન નંબર બી 101 આવશે. આની અંદર આ બધાનો આપણે સરવાળો કરવાનો છે ભાઈ, તો 101 મળે. હવે કીધું 54મું કે ભાઈ એક કેળાની કિંમત છે ને 1.50 છે, તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી થાય? સમજ્યા મિત્રો? એક કેળાની કિંમત 1.50 રૂપિયા છે, 1.50 રૂપિયા છે, તો 12 કેળાની કિંમત કેટલી? શું? તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી? તો ડઝનની અંદર 12 કેળા હોય, એના અડધા 6, 6 વડે ગુણવાને 6 0 0, 6 પંચા 30, 0 વધી પડી 3, 6 એકુ 6 અને 6 ને 3 9, 2 0 9 આવી જાય.
આગળ વધો, 55મો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો ભાઈ, એક રબરની કિંમત 0.50 હોય અને એક પેન્સિલની કિંમત રૂપિયા 1.5 હોય તો બે રબર અને બે પેન્સિલની કુલ કિંમત કેટલી થાય ભાઈ? કે એક રબર છે એની કિંમત છે એ રૂપિયા 0.50 હોય અને એક પેન્સિલ છે એની કિંમત એ રૂપિયા 1.5 હોય તો બે રબર અને બે પેન્સિલની કિંમત રૂપિયા 4 થશે ભાઈ. હવે આગળ વધો ભાઈ, 56મો ક્વેશ્ચન છે, એમાં જુઓ, એક પેનની કિંમત 2.5 રૂપિયા છે તો 15 રૂપિયામાં આપણે કેટલી પેન ખરીદી શકીએ? તો 6. આને ગુણ્યા મિત્રો 6 કરો એટલે 15 મળી જશે. એ રીતે આપણે જે છે ક્વેશ્ચન ઉકેલવાનો છે. લાંબી કૂદની રમતમાં રિયા 2.75 મીટરનો કૂદકો મારે છે અને સીમા 4.5 મીટરનો કૂદકો મારે છે, તો સીમાએ લાંબો મીટર કેટલા મીટર કૂદકો છે એ લગાવ્યો છે? તો 1.75 મીટર છે એણે લાંબો કૂદકો લગાવ્યો છે. 58મું, 8 મીમી બરાબર કેટલા સેન્ટીમીટર? તો 0.8 સેન્ટીમીટર. હવે 59મું છે, એમાં જોઈ લો, 2 પૈસા એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? 2 પૈસા છે એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? 50મો ભાગ છે. 60માં જોઈ લો, એમાં શું કર્યું છે ભાઈ કે મીના 50 પૈસા દે રૂપિયા ફેરવે છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ છે ભાઈ એ સાચો છે? જો 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય, સમજ્યા ભાઈ? 100 પૈસા બરાબર 1 રૂપિયો, તો 2 શૂન્ય છે 100માં, જો 2 શૂન્ય છે તો એને આપણે ડાબી બાજુ લઈએ 50માં, તો 50માં 2 શૂન્ય ડાબી બાજુ એટલે 0.50, એને આપણે 0.5 લખી શકીએ છીએ. આ મિત્રો આ કોષ્ટક છે, એને વાંચો. નીચેના કોષ્ટક કેટલાક શહેરો તથા તેના તાપમાનમાં દર્શાવેલ છે, તેના પરથી પ્રશ્ન નંબર 61 થી 64ના જવાબ આપો. શહેર તાપમાન: અમદાવાદનું 28.2 સેન્ટીમીટર, ભોપાલનું 32.8 સેન્ટીમીટર, મુંબઈનું 30.5 અંશ સેલ્સિયસ, કલકત્તાનું 27.8 સેલ્સિયસ, જયપુરનું 37.9 સેલ્સિયસ, અહીં શ્રીનગર આપેલું છે એનું 22.5 સેલ્સિયસ.
ભોપાલ અને કલકત્તા તાપમાનનો તફાવત કેટલો છે? કે ભાઈ ભોપાલ અને કલકત્તાનો તાપમાનનો તફાવત કેટલો છે? તો કે 5 સેલ્સિયસનો. 62મું, જયપુરનું તાપમાન 40 સેલ્સિયસ પહોંચે છે તો તાપમાનમાં કેટલા ડિગ્રીનો છે ભાઈ એ વધારો થયો હશે? તો 2.1 સેલ્સિયસનો. 63મો ક્વેશ્ચન જોઈ લો, સૌથી વધુ તાપમાન કયા શહેરનું છે? કે ભાઈ સૌથી વધુ તાપમાન છે એ કયા શહેરનું છે? તો જયપુરનું. 64મો જોઈ લો, અમદાવાદ અને ભોપાલ કુલ તાપમાન કેટલા ડિગ્રી છે? તો 61 સેલ્સિયસ છે. 65મો જોઈ લો ભાઈ કે નીચેનામાંથી કયું છે એ સાચું નથી? 5 મી બરાબર 50 સેન્ટીમીટર. 66મો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો, ચોરસમાં રંગ રંગવાનો ભાગ કેટલો છે? ચોરસમાં રંગ વગરનો ભાગ કેટલો છે? તો આ જો આ બધો રંગ વગરનો છે ભાઈ, આખો છે ભાઈ, આ બધો રંગ વગરનો છે, આ રંગવાળો છે. ઓકે, તો કેટલો થાય ભાઈ? કુલ ખાના કેટલા હતા? તો 1 2 3 4 5 અને 6 7, 7 ઊભા ગણો, એનો મિત્રો સરવાળો કરી અને છેદમાં આપણે મૂકી દેવાના. તો કેટલા આવશે ભાઈ? કેટલા આવશે મિત્રો? 4ના છેદમાં 3 આવશે. હવે આમાં જુઓ આગળ શું આવ્યું મિત્રો. હવે 67માં જુઓ ભાઈ, ચિરાગ દરરોજ 8 ગ્લાસ પાણી પીવે છે તો માર્ચ માસમાં તેણે કેટલા ગ્લાસ પાણી પીધું હશે? 248 ગ્લાસ. કેમ ભાઈ? દરરોજ 8 ગ્લાસ, દરરોજ 8 ગ્લાસ, તો કેટલા માર્ચ મહિનામાં કેટલા? એને ગુણાકાર કરી દઉં, માર્ચ મહિનાના જેટલા દિવસો હોય એના સાથે એનો આપણે ગુણાકાર કરી દેવાનો રહેશે. મહેશનું હૃદય 1 મિનિટમાં 70 વખત ધબકે છે, તો એક કલાકમાં 60 મિનિટ હોય, 60 ગુણ્યા 70 કરો 4200. હવે 69માં જોઈ લો, એક બકરીનું બચ્ચું એક વર્ષમાં 720 લીટર દૂધ પીવે છે તો 8 મહિનામાં તે કેટલા લીટર દૂધ પીશે? 480. 70મું જોઈ લો ભાઈ, આપણે એક ચોરસ લંબચોરસ બોક્સ આપેલું છે, એની લંબાઈ આપેલી છે અને પહોળાઈ આપેલ લંબચોરસમાં બગીચાની ફરતે 1 મીટરના 10 રૂપિયા લેખે વાડ કરવાનો ખર્ચ કેટલો? તો 100.
ઓકે, આપણે પહેલા એનું ક્ષેત્રફળ શોધીએ. કેટલું મળે? તો ભાઈ 10 મળે. 10 ગુણ્યા 10 100. ઓકે, તો ભાઈ અહીં જે 51થી 70 સવાલો હતા એ સમાપ્ત થાય છે. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે જે 71થી કેટલા સોલ્યુશન કરશું મિત્રો, 71થી છે ભાઈ એ આગળના 90 સુધીના સોલ્યુશન કરીશું. એટલે ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો.